સતર્ક.
Good morning student. તો આજે આપણે શું વાત કરવાના છે? આર્ટિકલ વિશે. આપણે જ્યારે તે દિવસે આર્ટિકલની વાત કરી હતી ત્યારે શીખ્યા હતા કે આર્ટિકલ ક્યારે વપરાય અને ક્યાં વપરાય. આપણે શું શીખ્યા હતા? તો આર્ટિકલ a, N અને the, ત્રણ પ્રકારના આર્ટિકલ હોય, આપણે શીખી ગયા છે, બરાબર? તો પહેલું જોઈએ એ. તો એ આર્ટિકલ ક્યારે વપરાશે? કોને ખ્યાલ છે? પ્રિયાંક, એ આર્ટિકલ આપણે ક્યારે વાપરીશું? તો જ્યારે આપણે કોઈ બી શબ્દ હોય અને એનું ઉચ્ચારણ કરીએ અને ગુજરાતી વ્યંજન પ્રમાણે થતું હોય. ગુજરાતી વ્યંજન અને સ્વર કોને કહેવાય? તો ક થી લઈને ન સુધી, તો એ બધા શું કહેવાય? વ્યંજન. અને સ્વર કોને કહીશું? તો અ, આ, ઈ, એ બધા શું કહેવાય? સ્વર કહેવાય. હવે ગુજરાતી વ્યંજન પ્રમાણે થાય, જેમ કે આપણે ઉદાહરણ લઈએ બુક, બરાબર? તો બુકને આપણે કઈ રીતે બોલશું? બુક. આ રીતે ગુજરાતી લખાશે. તો આ બ એટલે શું કહેવાય? ગુજરાતી પ્રમાણે વ્યંજન સ્વર. તો આની આગળ આપણે કયો આર્ટિકલ લગાવવાનો રહે? અ. તો આને શું બોલાશે? અ બુક, બરાબર? એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો અ ટેબલ. તો આનું ઉચ્ચારણ કેવી રીતનું થાય? ટેબલ. એટલે પહેલો અક્ષર કયો આવે છે? ટ. ગુજરાતી કક્કા પ્રમાણે આપણે જોઈએ તો આ શું કહેવાય? વ્યંજન કહેવાય, બરાબર? તો જ્યારે જ્યારે પણ ગુજરાતી વ્યંજન પ્રમાણે ઉચ્ચારણ થતું હોય તો એ બધા જ શબ્દો આગળ આપણે કયો આર્ટિકલ લગાવવાનો? એ આર્ટિકલ લગાવવાનો છે. હવે આપણે જોઈએ AN આર્ટિકલ ક્યારે લગાવશું? તો AN આર્ટિકલ ક્યારે લગાય? તો ગુજરાતીના જેટલા બી સ્વર, શું સ્વર, કયા કયા સ્વર થાય?
અ, આ, ઈ.
હા, બરોબર. અ, આ, ઈ એ બધા શું છે? સ્વર. તો એ પ્રમાણેના જે ઉદાહરણ આવશે જેની અંદર સ્વરથી ઉચ્ચારણ થતો હોય તો એવા ઉદાહરણની આગળ આપણે કયો આર્ટિકલ લગાવવાનો છે? એન, બરાબર? આપણે જોઈએ એના ઉદાહરણ. ચલો એક ઉદાહરણ જોઈએ આપણે, એસ ટી બસ, બરાબર? તો આને બોલીશું કઈ રીતે? એસ ટી બસ. હવે આનો ઉચ્ચારણમાં પહેલો શબ્દ કયો આવે છે? એ. એ શું છે? કક્કા પ્રમાણે સ્વર કહેવાશે. તો આના આગળ આપણે કયો આર્ટિકલ લગાવવાનો રહેશે? એન, બરાબર? કયો આર્ટિકલ? એન. એટલે બોલશું એન એસ ટી બસ, બરાબર? તો જેની આગળ સ્વર પ્રમાણે ઉચ્ચારણ થતું હોય એની આગળ આપણે કયું લગાવવાનું છે? એન. હવે આપણે છેલ્લી વાત કરીએ ધ. કયો આર્ટિકલ છે?
હુસેન, હજુ વાર છે ને છોડવાની?
ધ.
કેટલા વાગે છોડશો? મેં પન્ના ફોઈને જઈને આવું, હા ને.
હવે કયો આર્ટિકલ જોવાનો છે આપણે? The article. તો the article એ ક્યારે વાપરવાનો? બોલ પ્રિયંક.
જ્યારે વિશ્વમાં કોઈ એક જ વસ્તુ હોય.
વિશ્વની એક જ વસ્તુ હોય, બરાબર? કે એક માત્ર વસ્તુઓ હોય તો એવી આગળ આપણે કયો આર્ટિકલ લગાડવાનો થશે? ધ. જેમ કે આપણે વાત કરીએ the earth, અર્થ એટલે શું થશે? પૃથ્વી. પૃથ્વી એક જ છે, તો એના માટે આગળ કયો આર્ટિકલ લગાવશું? ધ. એવી બીજી કઈ વસ્તુ છે જેની આગળ the article લાગશે?
સન.
સન, બરાબર, the sun. તો આવી રીતે વિશ્વની જે એકમાત્ર વસ્તુઓ હોય એની આગળ આપણે કયો આર્ટિકલ લગાવવાનો છે? The article લગાડવાનો છે. હવે આપણને ત્રણ વસ્તુ ખબર પડી ગઈ. કેટલા આર્ટિકલ છે ટોટલ? ત્રણ, એ, એન અને ધ.
ત્રણ.
પણ આર્ટિકલ ક્યારે યુઝ નહીં કરવાનો તો એ આપણા સ્ટુડન્ટ જાનવીબેન સમજાવશે.
આપણે શીખ્યા કે આર્ટિકલ ક્યારે વપરાય. હવે આપણે શીખીશું કે આર્ટિકલ ક્યારે ન વપરાય. એનું એક સૂત્ર છે જેને દિમરા તુરો વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. દિમરા તુરો વિભાગ. દી એટલે દિવસો, મ એટલે મહિનાઓ, ર એટલે રમતો, ત એટલે તહેવારો, ઋ એટલે ઋતુઓ, રો એટલે રોગો, વિ એટલે વિષયો, ભા એટલે ભાષાઓ. દિવસોમાં આપણે જેમ કે સન્ડે, મંડે એવા બધા વારોનો ઉપયોગ કરીશું જ્યાં આર્ટિકલ નહીં લાગે. હવે મહિનાઓની વાત. મહિનાઓ એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, March, April, May, June તરીકે ઉપયોગ લેશું. હવે રમતો. રમતોમાં હાઇડ એન્ડ સીક. હાઇડ એન્ડ સીક એટલે થપ્પોદાવ, કેરમ અને ટેબલ ટેનિસ.
વગેરે આવે છે. હવે તહેવારો. તહેવારોમાં આવશે હોલી, દિવાળી અને નવરાત્રિ જેવા બધા તહેવારો આવે છે, જેમ કે આપણે તહેવારો ઉજવીએ છીએ. એવી રીતે રોગોની વારી. રોગો એટલે કોથ, કોલ્ડ, ફીવર વગેરે. હવે ઋતુઓ. ઋતુઓમાં આવશે સમર, વિન્ટર અને રેઇન. હવે આવશે વિષયો. વિષયોમાં ઇંગ્લિશ, સાયન્સ, મેથ્સ, હિન્દી વગેરે, જે આપણે રોજે ભણીએ છીએ. હવે આજે આપણે બધું ભણ્યા તેમાં કોઈ પણ આર્ટિકલ નહીં લાગશે, એટલે કે NO ARTICLE. હવે આપણે ઉદાહરણ લઈએ કે સન્ડે, તો એ સન્ડે જ લખાશે. એની અંદર a, an કે the article એક પણ લાગશે નહીં. હવે એમાં રમતોમાં પણ મહિનાઓમાં, ઋતુઓમાં, વર્ષ, ઋતુઓમાં, વિષયો, રોગો અને તહેવારોમાં કોઈ પણ આર્ટિકલ લાગશે નહીં.
ચલો, તો આપણે શું જોયું કે ત્રણ આર્ટિકલ છે, a, an અને the. પણ આર્ટિકલ ક્યારે નહીં વાપરવાનો? તો એના માટે આ હતું સૂત્ર. શેના માટેનું સૂત્ર હતું કે આર્ટિકલ ક્યારે ન વપરાય, બરાબર? તો એના માટેનું સૂત્ર હતું, શું હતું? દિમરત રૂરો વિભા. દી એટલે દિવસો, મ એટલે મહિનાઓ, ર એટલે રમતો, ત એટલે તહેવારો, રુ એટલે ઋતુઓ, રો એટલે રોગો, વી એટલે વિષયો અને ભ એટલે ભાષાઓ. તો આટલા શબ્દો આવશે, જેમ કે દિવસોમાં સન્ડે, મંડે, મહિનામાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના, ઋતુઓ એટલે સમર, વિન્ટર, રેની સિઝન, એ બધી સિઝન આગળ, પછી રમતોમાં હાઇડ એન્ડ સીક, પછી કેરમ, ટેબલ ટેનિસ જેવી ઘણી બધી રમતો છે, ક્રિકેટ, વોલીબોલ, તો એની આગળ બી કોઈ આર્ટિકલ લાગુ પાડશું નહીં. એવી જ રીતે તહેવારો આપણે જેટલા બી છે, હોલી, દિવાળી, નવરાત્રી, જે બી તહેવાર હશે એની આગળ બી કોઈ પણ આર્ટિકલ લાગશે નહીં. પછી રોગો છે, બરાબર, કોલ્ડ, ફીવર, એ બધા રોગ છે, તો એની આગળ બી કોઈ પણ આર્ટિકલ લગાવવાનો છે નહીં. તો શું લગાવવાનું? તો NO ARTICLE. આપણે ત્યાં લખી દેવાનું છે NA, બરાબર, NO ARTICLE. એટલે જ્યારે આવા શબ્દો દેખાય આટલામાંથી, દિવસોમાંથી, મહિનામાંથી, રમતોમાંથી, તહેવારોમાંથી, ઋતુમાંથી, રોગોમાંથી, વિષયોમાંથી, ભાષામાંથી, ત્યારે આપણે કોઈ પણ આર્ટિકલ લગાવવાનો છે નહીં અને એ શબ્દ એમને એમ જ રહેવા દેવાનો છે. તો આજના વિડીયોમાં આપણે શું જોયું કે આર્ટિકલ ક્યાં યુઝ થાય અને આર્ટિકલ ક્યાં યુઝ થશે નહીં, આર્ટિકલ ક્યારે ન વપરાય. તો પાછા મળીશું કોઈ બીજા વિડીયો સાથે.